નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડતાલ સરપંચ અને નડિયાદ કલેક્ટર ઓફિસમાં સબ રજિસ્ટર વચ્ચે ચકમક જરાઈ હતી. વડતાલમાં પંચાયતે ભૂગર્ભમાં ગટર માટે સંપાદન કરેલી જમીન બારોબાર દસ્તાવેજ કરી નાખ્યાના આક્ષેપ સાથે સરપંચ અવારનવાર કરતા હતા રજૂઆત. ભૂમાફિયાઓ દ્વારા જમીન પચાવી પાડી અને ખોટો દસ્તાવેજ કરાયાનો હોવાનો સરપંચનો આક્ષેપ. દસ્તાવેજ કયા આધારે કર્યો તેને પૂછતા કોઈ જવાબ ના મળતા સરપંચ ગુસ્સે ભરાયા. વડતાલ પંચાયતમાં 300 ગુંઠા જેટલી સરકારી જમીન બારોબાર દસ્તાવેજ કર્યા હોવાનો સરપંચ પ્રકાશ કુમાર ઠાકોરનો આક્ષેપ. 2022થી સતત લડી રહ્યા છે તંત્ર સામે. સરપંચ અવારનવાર લેખિતમાં પણ રજૂઆત કરવા છતાં પણ નથી મળ્યો આજ દિન સુધી જવાબ. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
હોય ને એ તમે લેખિતમાં આપી દેજો, હું મારો જવાબ આપી દઈશ, બરાબર?
અરે, તમારે આ નહીં જોવાનું.
મારે જે જોવાનું હતું એ મેં જોયું જ છે. જે મારો જવાબ આપશે કલેક્ટર સાહેબ, જે મને માંગશે ને એ જવાબ હું આપી દઈશ.
એટલે સરકારનું તમે વેચી શકો.
અરે ભાઈ, તમે આડાઅવળા જવાબો સવાલો ના કરો. મને સરકાર પૂછશે એટલે હું જવાબ આપી દઈશ.
સરકારનું તો એટલે સરકારનું અહીં જમીન સંપાદન બધી નાખવાનું લખ્યું, બધાના દસ્તાવેજ હા, એટલે દસ્તાવેજ કર્યા છે તમે.
બધી વાત સાચી. જે સરકાર મને પૂછશે એટલે હું જવાબ આપી દઈશ, બરાબર?
સરકારે જવાબ દસ્તાવેજ ને.
મેં કર્યા છે કે નહીં એ મારા સાહેબો પૂછશે મને, બરાબર?
હા, તમે તમારું નામ છે ને દસ્તાવેજ પર તરીકે.
હા, હું કહું છું ને, હશે મારું નામ, બરાબર?
હા, બસ, એટલે સરકારી જમીન તમે વેચી છે.
તું તું નહીં કરવાનું ભાઈ.
બધું જ થાય.
તું તું નહીં કરવાનું.
તમે આટલો મોટો ભ્રષ્ટાચાર કરો તો
અમે ભ્રષ્ટાચાર કર્યો છે કે નહીં એ જોવા માટે ઘણા બધા સાહેબો બેઠા છે ઉપર, બરાબર?
હા, એટલે અમારે નહીં જોવાનું?
એ મને પૂછશે કે તમે શું કર્યું છે, શું નહીં.
એમ નહીં, હું સરપંચ છું ગામમાં, મારા ગામની જમીન વેચાય મારે નહીં જોવાનું સરકારી જમીન?
બરાબર? તે ખોટી વેચી છે, ખોટો માણસ આવી ગયો છે.
હા, ખોટો જ માણસ ને સરકાર આવી હતી.
ખોટા માણસો છે. તમે કહો કે એ બે માણસો નહોતા, એ માણસો જેને કરી આપ્યું છે એ નથી, એવું તમે મને કહો.
સરકાર આવી સરકાર આવી સરકાર હતી.
એફિડેવિટ કરીને આપો કે આ માણસો નહોતા.
સરકાર હતી.
એ વાત છોડો, તમે એ માણસો ખોટા છે એવું તમે મને સાબિત કરી આપો. એ માણસો ખોટા છે.
મને સાબિત કરી આપો, સરકાર આવી હતી.
બરાબર? એ સરકારની વાત છોડો, એ મારા સાહેબો બેઠા છે.
એ કેમ છોડ દે?
એ મારા સાહેબો બેઠા છે કે આ તમે સરકારી જમીનનો દસ્તાવેજ કર્યો છે કે નહીં.
એ કેમ છોડ દે? સરપંચની શું જવાબદારી?
બરાબર?
એના ગામમાં સરકારી જમીન સાચવવાની જવાબદારી કોની?
અહીંયા ઉપર સરકારી જમીન લખ્યું છે.
હા, રહ્યું.
અહીંયા ઉપર જુઓ, અહીંયા જુઓ.
હા, એટલે આ બીજા કોઈને જોવાનું?
અહીંયા ક્યાંય લખ્યું છે? અહીંયા લખ્યું છે, તમે જોઈ લો.
બધા જોડે બીજો હક જોતા નહીં.
બરાબર.
તારણમાં હોય છે તો વેચી દો છો જમીન, દસ્તાવેજ કરી દો છો.
એક કામ કરો ને, તમે સાહેબને અરજી આપી છે ને, હું ત્યાં જઈને જવાબ આપી દઈશ.
તારણમાં હોય છે તો
બરાબર?
તારણમાં હોય તો જમીન નહીં વેચતા.
બરાબર?
તો બીજો
તમારે આ વિડીયો રેકોર્ડિંગ કરવું હોય, તમારે જે કરવું હોય, એ મીડિયામાં આપવું હોય, બધું આપો.
હા, તો આવશે જ ને. આવો ખુલ્લો ભ્રષ્ટાચાર.
ભાઈ, ઉતારી લીધો વિડીયો.
બા, પૈસા તમને જોઈએ એટલા મોકલાઈશું સાહેબ, ગરીબને ના હોતેડી 1200.
ભાઈ, મેં લઈ ગયો, મેં એ વેચાણ દસ્તાવેજના અવેજની રકમ મેં લીધી છે.
રોજની તમારે કેટલી જરૂરિયાત છે? તમે રોજની જરૂરિયાત કેટલી છે તમે એટલી કહી દો, મોકલાઈ દઈશું.
અલ્યા ભાઈ, પણ મેં એ દસ્તાવેજની અવેજની રકમ મેં લીધી છે.
તમે ગરીબને ના ઉતર, ગરીબને ના ઉતરશો.
પણ ગરીબનું નુકસાન મેં ક્યાં કર્યું એ મને કહો.
આ બે જણના નામથી દસ્તાવેજ કરી દીધો એ ગરીબ જ છે ને.
બે જણ એમણે કરી આપ્યો છે ને, હું એમને બોલાવી ગયો તો.
અરે તમારે જોવાનું શું?
એ દસ્તાવેજ માટે તમે કરી આપો એ
સાચું ખોટું થતું હોય જોવાની જવાબદારી કોની?
સાચું ખોટું કોણ નક્કી કરે? સાચું છે કે ખોટું એ કોણ કોર્ટ નક્કી કરે ભાઈ.
તમે. તમે. તમે એટલે એવું કોર્ટમાં ગયે
મારી પાસે એવા પાવર નથી એવા સાચું ખોટું નક્કી કરવાના.
બધા તો અમુક જણના દસ્તાવેજ તમે કે આ નહીં થાય એવું કેમ કહો છો?
એ તો કાગળ ઉપર જોઈને ખબર પડે ને.
હા, તો એવું કરો છો ને તો આ નક્કી ના થાય, આ ના થયું, આ નક્કી ના થયું.
એનું નામ ના હોય તો ના જ પાડવી પડે ને. 7 નંબરમાં નામ ના હોય તો ના જ પાડવી પડે ને. સીધી વાત છે.
હા, તમને તમારા પૂરતું તમે તમારા સાહેબ જરૂરિયાત કહી દો, રોજ તમને પૈસા મળી જશે, પણ આ રીતનું ના કરશો.
જે ખોટો માણસ આવી ગયો છે, ખોટા માણસો છે.
હા, ખોટો જ માણસ ને સરકાર આવી હતી, સરકાર આવી સરકાર આવી હતી, સરકાર હતી, સરકાર હતી.
તમે કહો કે એ બે માણસો નહોતા, એ માણસો જેને કરી આપ્યું છે એ નથી, એવું તમે મને કહો. એફિડેવિટ કરીને આપો કે આ માણસો નહોતા. એ વાત છોડો તમે, એ માણસો ખોટા છે એવું તમે મને સાબિત કરી આપો. એ માણસો ખોટા છે, બરાબર?
તમને સાબિત કરી આપો, સરકાર આવી હતી.
એ સરકારની વાત છોડો, એ મારા સાહેબો બેઠા છે, એ મારા સાહેબો બેઠા છે કે આ તમે સરકારી જમીનમાં દસ્તાવેજ કર્યો છે કે નહીં, બરાબર?
એ કેમ છોડ દે? એ કેમ છોડ દે? સરપંચની શું જવાબદારી? એના ગામમાં સરકારી જમીન સાચવાની જવાબદારી કોની?
અહીંયા ઉપર સરકારી જમીન લખ્યું છે, અહીંયા ઉપર જુઓ, અહીંયા જુઓ, અહીંયા ક્યાંય લખ્યું છે?
હા રહ્યું. હા, એટલે આ બીજા હકમાં નહીં જોવાનું, બીજા બધા જો બીજો હક જોતા નહીં.
અહીંયા લખ્યું છે, તમે જોઈ લો, બરાબર?
તારણમાં હોય છે વેચી દો છો જમીન, દસ્તાવેજ કરી દો છો તારણમાં હોય છે તો.
જુઓ તમે. ભાઈ, એક કામ કરો ને, તમે સાહેબને અરજી આપી છે ને, હું ત્યાં જઈને જવાબ આપી દઈશ, બરાબર?
તારણમાં હોય તો જમીન નહીં વેચતા, તો બીજો હક.
બરાબર? તમારે આ વિડીયો રેકોર્ડિંગ કરવું હોય, તમારે જે કરવું હોય, એ મીડિયામાં આપવું હોય, બધું આપો, બરાબર?
હા, તે આવશે જ ને આવો ખુલ્લો ભ્રષ્ટાચાર.
ભાઈ, ઉતારી લીધો વિડીયો.
બા, પૈસા તમને જોઈએ એટલા મોકલાઈશું સાહેબ, ગરીબને ના હોતેડી 1200.
ભાઈ, મેં લઈ ગયો, મેં એ વેચાણ દસ્તાવેજના અવેજની રકમ મેં લીધી છે.
રોજની તમારે કેટલી જરૂરિયાત છે? તમે રોજની જરૂરિયાત કેટલી છે તમે એટલી કહી દો, મોકલાઈ દઈશું ગામમાંથી ઉઘરાઈ.
અલ્યા ભાઈ, પણ મેં એ દસ્તાવેજની અવેજની રકમ મેં લીધી છે.
તમે ગરીબને ના ઉતર, ગરીબને ના ઉતારશો.
પણ ગરીબનું નુકસાન મેં ક્યાં કર્યું એ મને કહો.
આ બે જણના.
શું નામ છે તમારું?
મારું નામ પ્રકાશ કુમાર ઠાકોર, સરપંચ વડતાલ.
પ્રકાશભાઈ, અત્યારે તમે રજિસ્ટરની ઓફિસમાં આવ્યા હતા અને મામલો
એમણે જે આ સરકારી જમીન વેચી, એમને પૂછવા આવ્યો કે આ સરકારી જમીન તમે કેમની વેચી, તો એમનું એવું કહેવું છે કે હું સરકારી જમીન વેચી શકું અને હું કાયદેસર રીતે જ સરકારી જમીન વેચું છું અને હું કોઈ પણ દસ્તાવેજ કરી શકું, એવું એનું કહેવું છે.
મામલો શું છે?
હા, સરકારી જમીન જે વેચાણ થઈ ગયા છે, દસ્તાવેજો થઈ ગયા છે, એનો મામલો છે. સરકારી જમીનોના દસ્તાવેજ થયા છે.
સરપંચ, તમે કેટલી વાર રજૂઆત કરી તો આજે ઉગ્ર થવું પડ્યું?
હું 2022થી રજૂઆત કરું છું. 2022ની સાલથી 11મા મહિનાથી અહીં અરજીઓ લખીને આપું છું કે ભાઈ આવી રીતે ગેરકાયદેસરના વેચાણ, એ મેં માર્ગદર્શન પણ માગ્યું છે. જો કદાચ મારા જ્ઞાનની બહાર હોય કે ભાઈ આ ખરેખર આ દસ્તાવેજો થાય કે ના થાય, એ બાબતનું માર્ગદર્શન પણ માગ્યું છે મેં, પણ કોઈ જાતની માહિતી સરકારી તંત્ર તરફથી આપવામાં આવી નથી આજ દિન સુધી.
અત્યારે રહીશો શું કહી રહ્યા છે?
અત્યારે રજિસ્ટર એવું કહી રહ્યા છે કે મેં જે દસ્તાવેજ કર્યા છે એ બરોબર છે, કાયદેસરના છે અને કાયદા મુજબ જ મેં દસ્તાવેજ કર્યા છે.
તમે આગળ શું મતલબ?
હવે હું આગળ ફરી રજૂઆત, ફરી લેખિત લખીને આપીશ કે તમે એનું મને લેખિતમાં આપો, હું હાઈકોર્ટમાં જઈશ હવે.